Gujaratમાં ટેકાના ભાવે રેકોર્ડ બ્રેક મગફળીની ખરીદી. અત્યાર સુધીમાં દસ લાખ મેટ્રિક ટનથી વધુ મગફળી ખરીદાઈ. બે લાખ અઠ્ઠાણું હજારથી વધુ ખેડૂતોએ મગફળી ટેકાના ભાવે વેચી છે. ખેડૂતોને પાંચ હજાર એકસો બોતેર કરોડનું ચૂકવણું પણ કરવામાં આવ્યું છે. ખેડૂતોને ખરીદી બાદ તુરંત જ ચૂકવણું કરવામાં આવ્યું છે. આઠમી ફેબ્રુઆરી સુધી ચાલશે મગફળીની ખરીદી. ત્યારે પચીસ હજાર પાંચસો ખેડૂતો પાસેથી સોયાબીનની ખરીદી કરવામાં આવી છે અને ખેડૂતોને બસો દસ કરોડથી વધારેનું ચૂકવણું પણ કરવામાં આવ્યું છે.
આ વર્ષે મગફળીના ટેકાના ભાવે અત્યાર સુધી સૌથી રેકોર્ડ બ્રેક ખરીદી થઈ છે. વાવેતર કરે એ પહેલાં ટેકાના ભાવ જાહેર થતાં ખેડૂતોએ ખરીફ પાકોનું ભાવ જોઈ, ટેકાના ભાવોની જાહેરાત જોઈ અને વાવેતર કરેલ, એ વાવેતર રેકોર્ડ બ્રેક વાવેતર હતું. ખેડૂતોને બજાર ભાવ કરતાં ખુલ્લા બજારમાં જે ભાવ મળતા હોય તેના કરતાં ટેકાના ભાવે વધુ ભાવ મળતા અત્યારે રાજ્ય સરકારે કેન્દ્ર સરકારની આ યોજનાને પૂરતી રીતે રાજ્યમાં અમલમાં મૂકી મગફળીની ખરીદી કરવા માટે રાજ્યમાં એકસો અઠ્ઠાણું જેટલા ખરીદ કેન્દ્રો શરૂ કરેલ અને અત્યાર સુધી ટેકાના ભાવે લગભગ રૂપિયા છ હજાર સાતસો કરોડના મૂલ્યની કુલ રૂપિયા કુલ દસ લાખ મેટ્રિક ટન જેટલી રેકોર્ડ બ્રેક કહી શકાય તેટલી ટેકાના ભાવની ખરીદી મગફળીની.